વલસાડમાં વેપારી પર થયો હુમલો. વલસાડમાં અનાજના વેપારી પર નજીવી બાબતે હુમલો થતાં વેપારી આલમમાં ભારે ચકચાર મચી જવા પામી છે. આ બનાવની મળતી વધુ વિગતો મુજબ, વલસાડના એપીએમસી માર્કેટમાં આજે સવારના સુમારે અનાજના વેપારી સમીરભાઈ મપારા પોતાના કામ અર્થે ગયા હતા. તે સમયે એક ટેમ્પો એપીએમસી માર્કેટમાં આવતા સમીરભાઈએ ટેમ્પો બીજી જગ્યા પર પાર્ક કરવા જણાવ્યું હતું, જેમાં કેરી માર્કેટના વેપારી અરુણભાઈ ત્રિપાઠી ત્યાં આવી જતા બંને વચ્ચે મામલો ગરમાયો હતો અને વાત ઉગ્ર બનતા અરુણભાઈ ત્રિપાઠીએ સમીરભાઈ મપારાને મોઢા અને પીઠના ભાગે ઢીકા મૂકીનો માર માર્યો હતો. હેમખેમ પ્રકારે સમીરભાઈ ત્યાંથી પોતાના સ્કૂટર પર જીવ બચાવીને ત્યાંથી નીકળી ગયા હતા અને સમગ્ર મામલો વલસાડ સિટી પોલીસ મથકે પહોંચ્યો હતો. ત્યારબાદ સમીરભાઈ મપારા વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે પહોંચી જતા તેમના સમર્થકો મોટી સંખ્યામાં હોસ્પિટલમાં આવી ચડ્યા હતા. જો કે આ ઘટનાને લઈને વેપારી આલમમાં ભારે ચકચાર મચી જવા પામી છે અને બનાવ બાદ સમીરભાઈ મપારાએ અરુણભાઈ ત્રિપાઠી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. હાલ તો આ બાબતે અનેક તર્કવિતર્ક સામે આવી રહ્યા છે, ત્યારે આવનાર દિવસમાં સમાધાન થશે કે મારામારીનો સિલસિલો ચાલુ રહે તે બાબતેની ગામ ભારે ચર્ચા ચાલી રહી છે.
રોજ સવારે હું એપીએમસીમાં ગયો હતો મારા કામે અને ઓફિસમાંથી બહાર નીકળ્યો ત્યારે વચ્ચે એક ભાઈ ટેમ્પો વચ્ચે મૂકી રાખેલો હતો. મેં કહ્યું ટેમ્પો અહીંયા નહીં મૂકવાનો, બહારના ટેમ્પા છે. એટલે એની સાથે વાતચીત ચાલતી હતી. પછી બાજુમાં અરુણભાઈ ઊભેલા હતા. મેં કહ્યું ભાઈ, બહારની ગાડી અહીંયા નહીં મૂકવાની. એટલે અરુણભાઈ સીધો મારા પર હુમલો જ કરી દીધો. એને બીજો કંઈ નરેશ બલસારી કે કોઈ બીજા બે ત્રણ જણા હતા અને મારવાની પૂરી ધમકી આપી એમ કે તમે માર્કેટ યાર્ડમાં આવશો તો હવે બીજી વખત તો જાનથી મારી નાખીશું, એવી મોટી ધમ ધમકી આપી. અને આગળ પણ આ એ બે નરેશ બલસારી અને આ અરુણભાઈ એ બધાએ સામટા મળીને મને હુમલો કરવાની તૈયારી કરેલી હતી. તે બી વિડીયો છે મારી પાસે ફૂટેજ, અને આ બી વિડીયો ફૂટેજ છે બધો એપીએમસીમાં. અને પછી હું છેલ્લે સ્કૂટર લઈને ભાગી ગયો, મને લાકડું લઈને મારવા દોડેલો.
આજે હુમલો કર્યો તો ક્યાં ક્યાં માર્યો તમને?
મને અહીંયા પીઠમાં, અહીંયા ગાચામાં, અહીંયા બધા બાજુ બધે માર્યો, છાતીમાં બી માર્યો, હાથથી જ માર્યો.
કેટલા જણા?
એને અરુણભાઈને બીજા બે ત્રણ જણા, એક કોઈ ધોબી તલાવનો કોઈ બીજો હતો, આ નરેશ બલસારી કોઈ હતો.
આ સિવાય કોઈ જૂની અદાવત ખરી?
નહીં, કોઈ નહીં, કાંઈ નહીં, જૂની અદાવત કોઈ નહીં.